નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025-26માં જો તમારે લોકોને ગુજરાતમાં મેડિકલમાં એડમિશન લેવું હોય તો એમના ફોર્મ ભરાવાની પ્રક્રિયા છે, પિન પરચેસની પ્રક્રિયા છે એ શરૂ છે. તો હવે આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમે લોકોએ ફોર્મ ભરી દીધું છે, એના પછી હવે તમારી આગળની કઈ કઈ પ્રક્રિયા આવશે, તમારી આગળની એડમિશનની પ્રક્રિયા કઈ રીતે થશે એની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. હવે શું કરશો તો કે સૌથી પહેલાં જો તમે લોકોએ તમારો પિન ખરીદી લીધું તો હવે પિન ખરીદીને તમે લોકોએ ઓનલાઈન તમારું રજિસ્ટ્રેશન છે એ કરાવેલ હતું અને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને તમે લોકો જે હેલ્પ સેન્ટર હતા તે હેલ્પ સેન્ટર તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે ડીવી માટે ગયા હતા. હવે જુઓ, એક વસ્તુ ધ્યાનમાં રાખો, હવે આ સંપૂર્ણ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે એટલા પછી તમારે રાહ જોવાની છે. હવે જેવી તમે રાહ જોશો એટલે થોડા દિવસોની અંદર તમારું પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે. આ તમે ચિત્ર છે એમાં બાજુમાં જોઈ શકો છો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ. એમાં જનરલ મેરિટ લિસ્ટ આવશે, એસસી મેરિટ લિસ્ટ આવશે, એસટી મેરિટ લિસ્ટ આવશે, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એનએચએલ લોકલ કોટાના લિસ્ટ આવશે, એસએમસીનું લિસ્ટ આવશે, ઓલ ઇન્ડિયા 15% જે આપણે બીએમએસ બીએચએમએસ હતા એનું આવશે અને not eligible for candidate with reason એટલે કેટલા લોકો ડિસ્કોલિફાય થયા છે એનું સંપૂર્ણ માહિતી છે આમાં આવી જશે. આ તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હશે. એની અંદર તમારો જે ગુજરાત રેન્ક હશે અને તમારું જે કેટેગરી એટલે કે સીઆર એ તમારો મેન્શન કરેલ હશે. એના આધારે તમારે લોકોએ કોલેજની જે પસંદગી છે એ કરવાની થશે. હવે માની લો કે આ એ લોકો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરે છે, એમાં તમામના નામ હશે, જેટલા વ્યક્તિએ ફોર્મ ભર્યું છે એ તમામે તમામ વ્યક્તિના નામ હશે. ક્લિયર થઈ ગયું? એટલે તમે જો ફોર્મ ભર્યું છે તો એટલા લિસ્ટમાંથી ગમે એ લિસ્ટમાં તમારું નામ હશે, હશે અને હશે જ. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? જો તમે વેરિફિકેશન નથી કરાવવા ગયા તો પણ તમારું નામ છે આમાં હશે. બીજી વસ્તુ ધ્યાનમાં રાખો, હવે આમાં માની લો કે કદાચ કોઈને ભૂલ રહી ગઈ હોય, કમિટીથી ભૂલ રહી ગઈ હોય અથવા તો વિદ્યાર્થીથી કોઈ ભૂલ રહી ગઈ હોય તો એ લોકોને છે હજી રજૂઆતનો મોકો આપશે. એ લોકોએ એના જે ડોક્યુમેન્ટ ઘટતા હોય એ એને ઈમેલમાં કરવાના રહેશે, એટલે એનું નામ છે એ તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એમાં આવી જાય. હવે જેવું તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પૂરું થશે એના પછી તમારા લોકોનું આ ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ આવી જશે. ક્લિયર થઈ ગયું? હવે જો સામાન્ય રીતે પ્રોવિઝનલ અને ફાઇનલ છે એમાં મેજર ચેન્જીસ નહીં થાય. ક્લિયર થઈ ગયું? આ તમારું પહેલાં પ્રોવિઝનલ આવશે, એના પછી આ જ રીતની તમારી આખી પીડીએફ ફાઇલ છે એમાં તમારા લોકોનું ફાઇનલ મેરિટ આવશે. જેવું મેરિટ આવશે એના પછી તમારું જે યુજી માટે પહેલા રાઉન્ડ છે એની જાહેરાત આવશે. એમાં તમારે પહેલાં એડવર્ટાઇઝમેન્ટ આવશે, તમારે કેટલી તારીખે કઈ અત્યારે કોલેજ પસંદગી છે એ કરવી છે. Guideline for choice filling, choice filling તમારે કઈ રીતે કરવી છે એ, સીટ મેટ્રિક્સ ફોર મેડિકલ, કઈ કોલેજમાં કેટલી કેટેગરી માટે કેટલી સીટો અવેલેબલ છે એની માહિતી એમાં આવશે. સીટ મેટ્રિક્સ ઓફ ડેન્ટલ એટલે કે ડેન્ટલની અંદર કઈ કેટેગરીમાં કેટલી સીટો ખાલી છે એની માહિતી આવશે. સ્ટેટના ચારે ચાર રાઉન્ડ ઇન્સ્ટ્રક્શન આવશે, એના નિયમો અને પીડીએફ હશે અને જે ગાઈડલાઇન આપી છે એમસીસી દ્વારા એ તમારું હશે. તો એમાં તમારી આ જાહેરાત છે એ આવી જશે. હવે તમારે છે ને ચોઇસ ફિલિંગ છે એ સૌથી મહત્ત્વપૂર્ણ ભાગ ભજવે.
જો તમે યોગ્ય રીતે કોલેજ પસંદગી નથી કરતા તો તમારું નામ છે એ તરત નીકળી શકે છે, તમારી ડિપોઝિટ જઈ શકે છે, જો તમે વ્યવસ્થિત રીતે કંઈ કરતા નથી તો. એના માટે છે અમારું પેઇડ કાઉન્સેલિંગ છે, એમાં પણ તમે લોકો અમારી સાથે જોડાઈ શકો છો. પેઇડ કાઉન્સેલિંગ છે એમાં તમને પહેલેથી લઈને છેલ્લે સુધી કોલેજ લિસ્ટ તમારે કઈ રીતે બનાવવું, પછી જે નિયમો આવે છે, જે રાઉન્ડની જે અપડેટ આવે છે, શિષ્યવૃત્તિની માહિતી છે, પહેલેથી છેલ્લે સુધીની તમામ અપડેટ છે તમને પર્સનલી આપવામાં આવશે. એટલે જે વ્યક્તિઓ અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ શું કરશે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક મોબાઈલ નંબરમાં માત્ર ને માત્ર તમારા વોટ્સએપ છે એની અંદર મેસેજ કરીને માહિતી છે મેળવી લેવાની રહેશે. જોડાવા ઈચ્છતા હોય તો તમે વહેલી તકે છે અમારી સાથે જોડાઈ શકો છો. હવે આપણે વિડીયોમાં આગળ આવીએ તો તમારા પહેલા રાઉન્ડની સંપૂર્ણ પ્રક્રિયા પૂરી થઈ જાય. આમાં તમે એવું ધારો કે તમને 3થી 4 દિવસ આપશે, પછી ચોથે માની લો કે ચોથો દિવસ પૂરો થઈ ગયો અને પાંચમા દિવસે તમારા લોકોનું આખું પહેલા રાઉન્ડ છે એનું આખે આખું લિસ્ટ આવી જશે. એમાં એડવર્ટાઇઝમેન્ટ આવશે, first round allotment and reporting. એમાં માની લો કે તમને એડમિશન મળ્યું છે, તમારે રિપોર્ટિંગ કરવા માટે ક્યારે જવાનું છે, કઈ તારીખે જવાનું છે, ફી કઈ રીતે ભરવાની છે, એની સંપૂર્ણ વિગત છે આવી જશે. અને પછી રેન્ક વાઇઝ રિઝલ્ટ આવશે, ગુજરાત રેન્ક છે, કેટેગરી રેન્ક છે, એને આધારે તમારું પરિણામ આવશે. પણ ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ કઈ કોલેજમાં કેટલા માર્ક્સે અટકું છે એ ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ તમારું રિઝલ્ટ આવશે. લાસ્ટ રેન્ક, છેલ્લે કઈ સંસ્થામાં કયા માર્ક્સે અટકું છે એની માહિતી આવશે. Procedure for admission confirmation round 1, તમારે રાઉન્ડ 1માં કઈ રીતે એડમિશન કન્ફર્મ કરાવવું એની માહિતી આવશે. હેલ્પ સેન્ટરના લિસ્ટ આવશે, ડિઝાઇનેટેડ બ્રાન્ચ આવશે, તમારે ફી પેમેન્ટ કરવી છે HDFC બેંકમાં તો એ આવશે, એડમિશન કઈ રીતે કન્ફર્મ કરવું એ આવશે, ઓથોરિટી લેટર અને ચારે ચાર રાઉન્ડની ઇન્સ્ટ્રક્શન. એટલે આમાં તમને 3-4 દિવસ આપશે. જેવું 3-4 દિવસ તમારે પૂરા થશે એના પછી તમારે વેબસાઇટ છે એમાં તમારે વેકેન્સીનું આખું લિસ્ટ આવી જશે. ભાઈ આ કોલેજમાં છે એટલી સીટ ખાલી છે, વેકેન્સી. ક્લિયર થઈ ગયું. હવે એના પછી તમારા લોકોનો સેકન્ડ રાઉન્ડ આવશે. તો સેકન્ડ રાઉન્ડમાં કઈ રીતે હશે, જે પહેલાંની જે સિસ્ટમ હતી એ પ્રમાણે તમારે છે જે વ્યક્તિઓને નવા હોય ફોર્મ ભરતા ભૂલી ગયો તે વખતે ફોર્મ ભરવાનું છે, વેરિફિકેશન કરાવવાનું છે વગેરે. બાકીના લોકોએ કંઈ કરવાનું નથી. પછી જે બીજો રાઉન્ડ આવશે એમાં પણ તમારે સેમ આ જ સ્થિતિ આવશે. કઈ આવશે તો કે અહીં એડવર્ટાઇઝમેન્ટ ફોર અહીંયા ફર્સ્ટની જગ્યાએ સેકન્ડ રાઉન્ડ આવી જશે. ક્લિયર છે કે બીજા રાઉન્ડમાં છે ચોઈસ ફિલિંગ તમારે કરવાની રહેશે, એની આખી જાહેરાત આવશે. એના પછી મેડિકલ એમાં હવે કેટલી સીટો ખાલી વધી છે, કેટલી સીટો વેકેન્સીમાં છે, એ સંપૂર્ણ માહિતી છે આની અંદર આવી જશે. ક્લિયર થઈ ગયું. પછી આ જ રીતે તમારા લોકોનો પાછું બીજો રાઉન્ડ છે તો એની 3-4 દિવસ તમને ચોઈસ ફિલિંગ કરવા આપી દીધી. એના પછી પાછું તમારા લોકોને શું આવશે તો કે આ રીતે તમારું જે એડવર્ટાઇઝમેન્ટ છે, એડમિશન કઈ રીતે કન્ફર્મ કરાવવું એની માહિતી આવશે. પછી એ રીતે પછી ત્રીજો રાઉન્ડ આવશે. પછી આમાં એક બીજી પીડીએફ નવી એડ થશે તમારે કે જે લોકોની સિક્યુરિટી ડિપોઝિટ 10,000 રૂપિયા છે એ ફોરફિટ થઈ ગઈ છે ને એ વ્યક્તિની પીડીએફ છે બીજા રાઉન્ડ પછી મુકાશે. એટલે અમે જો પેઇડ કાઉન્સેલિંગમાં અમે એ જ ધ્યાન રાખીએ છીએ કે તમારા લોકોને ડિપોઝિટ ના જાય એવા મેક્સિમમ પ્રયત્ન કરીએ છીએ. એટલે જ અમે કહીએ છીએ ઘણા વ્યક્તિઓની ડિપોઝિટ જાય જ છે દર વર્ષે 10-10 હજાર. પહેલાં અમને એમ કહે કે નહીં તમારું એ શું કહેવાય તો કે નહીં અમે કોલેજ પસંદગીને બધું વ્યવસ્થિત કરી લઈશું, પછી કોલેજ મળે છે નથી લેતા અને 10,000 જાય.
અમે બધા નિયમોની એટલે જ પેડમાં વ્યવસ્થિત સમજૂતી આપીએ છીએ, એટલે જે વ્યક્તિ જોડાવા માંગતા હોય એ વહેલી તકે અમારી સાથે જોડાઈ જાય. ક્લિયર થઈ ગયું? પછી જો બીજા રાઉન્ડ પછી આખું લિસ્ટ આવશે, એ વ્યક્તિઓને ત્રીજા રાઉન્ડમાં ફરીથી રજિસ્ટ્રેશન કરાવવાનું છે, ભાગ લેવો હોય તો. પછી સેમ જ સિસ્ટમ આવશે, એડવર્ટાઇઝમેન્ટ આવશે, પછી તમારું અલોટમેન્ટ લિસ્ટ આવશે, તમારે એડમિશન કન્ફર્મ કરાવવાનું આવશે વગેરે. પછી ચોથો રાઉન્ડ આવશે તમારા લોકોનો, તો એમાં પણ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડના નામે ઓળખાય છે. ક્લિયર થઈ ગયું? ચોથા રાઉન્ડમાં પણ સેમ પ્રોસેસ કરવાની છે, પણ નિયમ એ કે પહેલાં, બીજા, ત્રીજામાં તમે કન્ફર્મ કરાવ્યું હોય તો તમે ચોથા રાઉન્ડ છે એમાં ભાગ ના લઈ શકો. એ એનો એક વિસ્તૃતમાં નિયમ છે, એ તમે ખાસ ધ્યાનમાં રાખજો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે એના પછી તમારે લોકોને ચોથા રાઉન્ડમાં પણ સીટો ખાલી રહી જાય છે, ચોથો જે સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ છે એ તમારે આવી જશે. Clear? Special stray vacancy round, એમાં તમારી જે સીટો છે એ ભરાશે અને વગેરે પ્રક્રિયા થશે. ક્લિયર? હવે ગયા વર્ષે એ લોકોએ શું કર્યું હતું? તો કે ભાઈ, પહેલા રાઉન્ડ પછી જે તમારા લોકોની એમબીબીએસ છે અને બીડીએસ છે એની પ્રક્રિયા અને આયુર્વેદ અને હોમિયોપેથી એ બંનેની પ્રક્રિયા છે આખી અલગ કરી નાખી હતી. એટલે સંભાવના છે કે આ વર્ષે પણ કદાચ એ લોકોએ રજિસ્ટ્રેશન પિન આ વખતે ભેગા રાખ્યા છે, પણ સંભાવના એવી છે કે પ્રક્રિયા છે એ અલગ કરી શકે છે. ક્લિયર થઈ ગયું? એ તો જે જે અપડેટ આવશે એની હું તમને જાણકારી આપતો રહીશ. અને જો આવી જ માહિતી માટે તમે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારા અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય અથવા તો વોટ્સએપ ચેનલને ફોલો કરવી હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને કરી શકો છો. એ સિવાય અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને જે વ્યક્તિ પેડમાં જોડાવા માંગતા હોય વહેલી તકે મેસેજ કરીને અમારી સાથે જોડાઈ જાય.